तो आज हमें खाने वाला आज हम खाने वाला है आज हम ब्रेकफास्ट में खाने वाले हैं महीका के पुडले और जलेबी जलेबी।
અમરે
હું જલેબી.
ખોલે ભાઈ, શું છે આઈટમ?
બ્લોગ છે.
આ છે આ છે દહીં, છે જલેબી,
પુડલા.
છે પુડલા મહીકાના. આનો કહેવાય દાળ. કઈ દાળ? મગની દાળ.
કચુંબર.
આ છે કચુંબર કાચું, છે ડુંગળી, આ છે મહીકાની ફેમસ ચટણી, આ લીલી ચટણી, આ છે છાશના ગ્લાસ વાળા ભાઈ.
લીલા કાંદા.
સ્ટાર્ટ.